આજનો દિવસ એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ અથવા બીજા શબ્દમાં કહીએ તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સત્તાવીસ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભામાં યોગ દિવસની ઉજવણી માટે પ્રસ્તાવ મૂક્યો હતો. તેમના આ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સૌથી ઓછા સમયમાં એટલે કે ફક્ત નેવું જ દિવસમાં મંજૂરી મળી હતી. આ અંતર્ગત અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્રના એકસો સિત્તોતેર દેશો દ્વારા એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી હતી. ત્યારબાદ સૌપ્રથમ એકવીસ જૂન બે હજાર પંદરના રોજ પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એકવીસ જૂને જ કેમ? તો એકવીસ જૂનનો દિવસ ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ ગણાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્યની વિશિષ્ટ સ્થિતિને કારણે યોગ માટે તેનું વિશેષ મહત્ત્વ છે. તેથી એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રકારની જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ રહો અને વિડીયો પસંદ આવે તો લોકો સુધી શેર જરૂર કરજો. Thank you. જય હિન્દ.